હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે મમ્મી બહાર બોલાવતી હતી, તો જાય તે શું કહી છે, ક્યાંક જવાની વાત તો કરતી હતી, પણ જઈએ શું મેટર ચાલે છે, તો ચાલો ભેગા.
Manthan,
હા બોલ, શું છે શું છે?
આને અહીં રાખને બે મિનિટ. આને આને અહીંયા રમાડ.
કાં શું કરવા જાવું? રાખડી લેવા.
તું અહીંયા રે Manthan, તું
વિશુ દીદીના ભાઈને કેને લઈ આવે?
આ નથી માનતો.
ભલે ના આવતો, તમે ત્રણ લઈ આવો.
પણ આને રમાડતો અહીંયા.
હું થોડો કામ કરું, રમાડો.
તો એને ક્યાંય રે?
અહીંયા રે Manthan, કુણાલ કાકા આવે. અહીંયા રે.
તમે ત્રણ લઈ આવો ને તમે.
પણ આ નથી રહેતો, આ લોહી પીવે
ભાઈ
ચાર જણા
તમારે.
ભલે ને આઈ આવતો નહીં તમારા ભેગો ગાડીમાં.
ગાડીમાં, ચાર જણા ગાડીમાં ના હમાય ને.
તાર મમ્મીને અમે ચાર જણા હમાય.
મમ્મીનું શું કામ છે? પણ તમે ત્રણ લઈ આવો. તો આ કાલે જે દેખાડી હતી ઓલી કાજુ પેટી, એ કાચી હતી અને આ પાકી છે, આખી રેડ કલરની થઈ ગઈ છે. બી એ રેડ થઈ ગયા છે. કેટલા બી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ બી છે. આ કોને આપી પપ્પા?
ઓલા બે માજી લઈ આવ્યા, માસી લઈ આવ્યા.
હા, માસી લાવ્યા ને.
હમ.
હા, કઈ પાછી લીધી નવી?
વીટી. હમ.
બે બે વીટી.
આ જૂની હતી ના નવી.
આ શું કર્યું છે?
એ થોડીક નાની પડી ને એટલે દોરે બાંધી.
એટલે ઢીલી પડે એટલે દોરો બાંધ્યો.
હમ.
તને કઈ ગમે બેમાંથી?
મને આવે.
નવી? જૂની નથી ગમતી?
જૂની પતી.
કે કેવી લાગે આમ કરતો આંગળો અંગૂઠો આમ કરતો તારો?
કયો?
ડાયમંડ વાળી. હમ, ના કેવી હતી?
આ હા, પૈસા ના સાત.
આ ડાયમંડ વાળી હતી. શું કરો વિશાખા દીદી, ઠેલો ભરાઈ ગયા તમારો?
હમ, ઘરે ગયો. થોડું ઘણું બાકી,
ખુશી તો જોવાય ને એના મોઢા ઉપર ખુશી તમે જોજો, એના મોઢા ઉપર ખુશી જ જોવાની હોય.
થોડું ઘણું બાકી છે.
સીધ જવું હોય વિશુ દીદી?
લીમડી.
હમ, ત્યાં શું કરવા જવું?
શ્રીમત હે ને, શ્રીમતમાં જાવ.
કેટલા દી?
પાંચ છ દિવસ.
આમ સામું તો જોવો. ઓહો, જોયું ને તમે એની ચમક જોઈ ને? મમ્મી તારી વસ્તુ સાચી હોય, એની ચમક વધી ગઈ.
ચમક વધી ગઈ ને, હવે ખ્યાલ પડી ગયો ને, હવે સીટ જવાની.
હમ, એના મમ્મીને ઘરે જાવું ને એટલે.
હા, અત્યારે લગીને આપણે કીધું નતું કે સીટ જાવ.
હમ. તો મિત્રો સાંજ પડી છે અને ગિરનાર આજે દેખાણો છે. દાતારે ચોખ્ખો દેખાય છે અને ગિરનારે ચોખ્ખો દેખાય છે. ચંદ્રદેવની હાજરી છે. જો બેટમેન જાય છે. તો પપ્પા અંબાજી માની આરતી ઉતારે છે ગિરનાર.
જય અંબાજી માતા.
ગુરુદત્ત મહારાજ.
Manthan આવી ગયો છે રમીને.
કેમ હવે કેમ મજામાં?
આમાં જોઈને બેટા, કેમ આજે ખુશ છો એટલો બધો? ઓય ઓય, લાઇટર મારે ગયો આજે. ઉભો રે, ઉભો રે, ઉભો રે. આની પાસે લાઇટર લ્યો તો, આની પાસે લાઇટર લ્યો તો.
તમે હંતાડી દ્યો ને અમિત લાઈટર.
લાઇટર એ નહીં, આ લાઇટર મને અડાડે મમ્મી, ઓચિંતાનું આવીને અડાડે મને.
મૂકી દે, મૂક.
આની પાસે લાઇટર લઈ લ્યો ને. જો
Manthan.
હાલો હાલો.
મેં કીધું શું થયું, કરંટ કેમ આવે છે? તો મિત્રો અત્યારે જવાનું છે દૂધ, છાશ અને બટર લેવા માટે અને ચટણી અને અથાણું, કારણ કે આજે આલુ પરોઠા બનાવવાના છે. બરાબર ના મંથનભાઈ?
ચલો.
તો મિત્રો આપણે અમૂલ ચીઝ ને અમૂલ બટર લીધું છે. હવે મંથનભાઈને કંઈક લેવાનું છે તે માટે જઈએ છીએ. તો મિત્રો ખાલી બટર ને ચીઝ લેવા આવ્યા હતા અને સામાન જો આટલો બધો લીધો છે, ઘરે જઈને દેખાડશું. Manthan, હું આટલા બધા પેકેટો લેવરાવ્યા છે.
હા, આજે કાકાની ફિલ્ડિંગ સેટ કરાવી દીધી.
હા સેટ, તારા તો સેટ જ કરાવી હોય બિલ્ડિંગ છે. થાળી લાવ્યો છે. હવે જો ઓપનિંગ કરી કરીને જો ક્યાં ક્યાં લીધા? કરાચી બિસ્કિટ લીધા, બીજા ક્યાં લીધા?
હા, બીજા એક લોટી ચોકોબાઈ લીધું ચોકલેટ વાળું
એ તો તને ભાવતા નથી ને, એ અમારા હાટું જો, એ તારા નથી.
અને એક આ ઓરેન્જ વાળું.
ઓરેન્જ વાળા એને કાલ જવાનું છે ને એટલે ઇમોશનલ બ્લેકમેલ કરતો હતો કે કાકા મને લઈ દ્યો, કાકા મને લઈ દ્યો.
હવે આપણે અત્યારે કરાચી ફ્રેશ.
કરાચી ખોલે છે Manthan. અને આ આપણે મેરીગોલ્ડ લીધા છે પપ્પા હાટું, કારણ કે મોરા હોય છે, સુગર ફ્રી, એટલે થોડું ઘણું સુગર હોય પણ સેજ મોરા હોય છે, ઓના જેટલા ગયડા ન હોય. અને આ માસી હાટું અચાર મોકલવાનું છે લીમડી. કાલે Manthan જશે અચાર લઈને.
કાલે હું તમને નહીં દેખાવ.
કાલે Manthan બ્લોગમાં નહીં દેખાય, સવારે દેખાશે, ફોર વ્હીલમાં જાહે બાજુવાળાની. કરાચી બિસ્કિટ ઓપન કરી લીધા છે મંથને.
હવે
એમાં કેટલા બિસ્કિટ આવે Manthan? ખોલ લો. ઉભો રે, ઉભો રે, એક જ લાઈન ખોલવાની હોય, એટલી બધી ન ખોલવાની હોય.
અરે ક્યાં ખુલ્લી નથી, એની ઉપર પ્લાસ્ટિક ચડી
કેટલા આવે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ છે ને?
વીસ.
દસ દુ વીસ. વીસ બિસ્કિટ આવે એક કરાચીમાં.
આજે આપણે બપોરે બજારમાં નતા ગયા?
હા
વિસુન રાખડી બાંધવાની ને ભાભી શ્રીમંત છે ને,
હા, આ રાખડી લેવા ગયા હતા આપણે,
હા, રાખડી લેવા ગયા હતા ચાંદીની છે.
ચાંદીની રાખડી. હમ
મસ્ત લાગે છે.
પેટર્ન તો સારી છે.
હા, મસ્ત લાગે.
આ જો આમાં ઓલા લીલા અને લાલ ને એવા મોતી છે ને, શકુનના,
હા હા, સકન થાય.
સારી છે નહીં?
સારી એમ મસ્ત લાગે.
હમ.
હા.
અને મિત્રો આજે તો મંથને નકરી પાર્ટી જ કરી છે, જો હજી ખાઈ જ છે એનો સામાન. અને જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. Thank you so much watching, bye.